અકસ્માતના ગંભીર બનાવ, દાઝી જવાના કિસ્સા, સ્નેક બાઇટ કે અન્ય ઈજા થકી ઘાયલ દર્દીઓના અંગે મોટું નુકસાન થતું હોય છે. આ સમયે દર્દીને તાત્કાલિક સારવાર ઉપરાંત તેઓની રિકન્સ્ટ્રક્શન સહિતની સર્જરી હાથ ધરી તેમને મોટા નુકસાનથી બચાવી શકાય છે. ઈજા પામેલા અંગોને પુનઃ કાર્યરત કરવા શરીરના અન્ય જગ્યાએથી જરૂરી નસ, ધમની, શીરા, સ્કિન અને હાડકાનો ઉપયોગ કરી સર્જરી દ્વારા નુકસાન થયેલ અંગ કાર્યરત કરવાની રિકન્સ્ટ્રક્શનની જટિલ પ્રક્રિયા રાજકોટ સિવિલનો પ્લાસ્ટિક સર્જરી વિભાગ કરી રહ્યો છે. આ સર્જરી જો કોઈ ખાનગી હોસ્પિટલમાં કરવામાં આવે તો પુષ્કળ નાણાં ખર્ચવા પડે છે, પરંતુ સિવિલ હોસ્પિટલમાં નિઃશુલ્ક ઓપરેશન થકી અનેક દર્દીઓને જાણે નવું જીવન મળ્યું છે.
મારું નામ ડૉક્ટર કેયુર ઉસદડિયા છે. હું પ્લાસ્ટિક સર્જરી વિભાગ, સિવિલ હોસ્પિટલ રાજકોટમાં રેસિડેન્ટ ડૉક્ટર તરીકે ફરજ બજાવું છું. અહીંયા આપણે પ્લાસ્ટિક સર્જરી ડિપાર્ટમેન્ટમાં તમામ પ્રકારની પ્લાસ્ટિક સર્જરીઓ થાય છે. અત્યારે હાલ દાખલ દર્દી છે એમાં maxillofacial surgery, reconstructive surgery, trauma surgery અને ઓન્કો સર્જરીના દર્દીઓ છે. અહીં તમામ પ્રકારની પ્લાસ્ટિક સર્જરીઓ થાય છે. વિવિધ દર્દીઓ પૈકી એક દર્દી આપણે એવું છે જેને જન્મથી જ કાન નહોતો. એને આપણે મલ્ટિપલ સ્ટેજમાં ઓપરેશન કરીએ છીએ. અમારી ભાષામાં એને માઇક્રોશિયા કહેવાય. પહેલા સ્ટેજમાં છાતીની જે રિબ્સ હોય એમાંથી કાર્ટિલેજ લઈએ છીએ અમે, જેને હાડકી કહીએ આપણે સાદી ભાષામાં, એમાંથી કાન જેવો આકાર આપીએ. બીજા સ્ટેજમાં એ કાન ઉપર ઉઠાવવાનું ઓપરેશન થાય છે અને ત્રીજા સ્ટેજમાં જે માઇનર કરેક્શન હોય એ રીતે ઓપરેશન થાય છે. બીજું એક દર્દી છે જે બાળકી છે 12 વર્ષની, એક્સિડન્ટનો કેસ છે. એને હાથનો ભાગ ગંભીર રીતે ઘવાયેલો હતો. એને અમે ગ્રોઇન ફ્લેપ કરીને અત્યારે ગ્રોઇન ફ્લેપ કર્યો છે, જે હાથ કલમ કરીને જાંઘના ભાગમાં રાખવાનો હોય 20-21 દિવસ પછી એ રૂજ આવ્યા બાદ એ છૂટો કરીને કમ્પ્લીટ રિકવરી આવતી હોય છે. ત્રીજું દર્દી અમારી પાસે બર્ન્સનું છે. એ 70થી 80% દાઝી ગયું હતું. એને દર્દીને પોતાની ચામડી બચી જ નથી શરીરમાં. અમે એને વ્યવસ્થિત જે કૃત્રિમ ચામડી આવે છે, જે બહુ જ લેટેસ્ટ ટેકનોલોજી છે, એનો ઉપયોગ કરીને એનું ઓપરેશન કરેલું છે. અત્યારે દર્દી ખૂબ જ સારી કન્ડિશનમાં છે અને આનાથી દર્દીનો જીવ બચ્યો છે. મેક્ઝિલોફેશિયલ સર્જરીઓ પણ થાય છે, જે લોકોને એક્સિડન્ટના કેસમાં અથવા ઈજા લાગવાથી મોઢાના ભાગમાં ગંભીર ઈજાઓ થઈ હોય, નાક છે, કાન છે, આખું મોઢાનું જડબું છે, એમાં ફ્રેક્ચરો થયા હોય, તમામ પ્રકારની સર્જરીઓ અહીંયા લેટેસ્ટ ઇક્વિપમેન્ટ અને મોડર્ન ટેકનિક્સથી થાય છે. અહીં હેન્ડ સર્જરી અને માઇક્રોવાસ્ક્યુલર સર્જરી પણ કરવામાં આવે છે. આપણી પાસે લેટેસ્ટ એના માટે માઇક્રોસ્કોપ અને અદ્યતન સાધનો પણ હાજર છે, જેનાથી દર્દીઓને તમામ રીતે સારો ફાયદો મળશે.
હું ડૉક્ટર મોનાલી માકડિયા. મારી ડિગ્રી એમસીએચ પ્લાસ્ટિક સર્જરી છે અને 2005થી પ્લાસ્ટિક સર્જન તરીકે પીડીયુ હોસ્પિટલમાં ફરજ બજાવું છું. અત્યારે પ્લાસ્ટિક સર્જરીના વડા અને તબીબી અધિક્ષક બેઉ ફરજ હું બજાવી રહી છું. પ્લાસ્ટિક સર્જરી વિશે બેસિક જાણકારી આપું તો પ્લાસ્ટિક સર્જરી ખૂબ જ વાસ્ટ વિષય છે. એમાં trauma, burns, reconstruction, injuries, congenital deformities એટલે કે જન્મજાત ખોડ તથા માઇક્રો સર્જરી અને કોસ્મેટિક સર્જરી, આટલા વિવિધ ભાગો હોય છે.
ગવર્મેન્ટ હોસ્પિટલમાં કોસ્મેટિક સર્જરીના દર્દીઓ ઓછા પ્રમાણમાં આવતા હોય છે, પણ ટ્રોમા અને એક્સિડન્ટ, કોન્જેનાઇટલ ડિફોર્મિટીઝ જેવી કે જન્મજાત ખોડખાપણ, એના દર્દીઓ ખૂબ વધારે પ્રમાણમાં આવતા હોય છે. અને એ તદુપરાંત કેન્સરના દર્દીઓ રિકન્સ્ટ્રક્શન માટે પણ ખૂબ મોટા પ્રમાણમાં આવતા હોય છે. ગયા વર્ષની વાત કરીએ 2024ની, તો આખા વર્ષ દરમિયાન પ્લાસ્ટિક સર્જરી ડિપાર્ટમેન્ટમાં 6779 સર્જરીઝ થઈ છે, નાની મોટી થઈને ટોટલ. અને જાન્યુઆરી મહિનાની, 2025 જાન્યુઆરી મહિનામાં 586 સર્જરીઝ થઈ છે. આ ડિપાર્ટમેન્ટમાં હું પ્રોફેસર છું, મારી સાથે એક આસિસ્ટન્ટ પ્રોફેસર છે અને બે પ્લાસ્ટિક સર્જરીના રેસિડન્ટ્સ કામ કરે છે. વર્ષ 24 દરમિયાન 68 જેટલા મેજર રિકન્સ્ટ્રક્શન્સ કરેલા, જેમાં કેન્સર પછી જે ભાગ નીકળી ગયો એમાં જડબાના રિકન્સ્ટ્રક્શન્સ, જન્મજાત કાન ના હોય તો કાનના રિકન્સ્ટ્રક્શન્સ, નર્વ્સ એટલે ધોળી નસ જે કપાઈ ગઈ હોય, જૂનું હાથની મુવમેન્ટ્સ બંધ થઈ ગઈ હોય તો એના રિકન્સ્ટ્રક્શન્સ, એ વિવિધ પ્રકારના આવા રિકન્સ્ટ્રક્શન્સ પણ કરવામાં આવે છે, જે ખૂબ મોટી માત્રામાં કરવામાં આવે છે. જો ચહેરાનો ભાગ જે ખૂબ જ ખરાબ રીતે ડિફોર્મ થઈ ગયો હોય એ વ્યવસ્થિત બની જાય છે અને પેશન્ટ પોતાની નોર્મલ સોશિયલ લાઈફ જીવી શકે છે. હાથના અને પગના રિકન્સ્ટ્રક્શન્સ જોઈએ તો એના પછી પેશન્ટના હાથ અને પગ જે નોન ફંક્શનલ થઈ ગયા હોય એ ફંક્શનલ થઈ જાય છે અને પેશન્ટનું અર્નિંગ કેપેસિટી પણ વધી જાય છે અને એ પણ નોર્મલ સોશિયલ લાઈફ જીવવાને કાબિલ બની જાય છે. આ રિકન્સ્ટ્રક્શન જો ન કરવામાં આવે તો પેશન્ટ ટોટલી ડિપેન્ડન્ટ રહે છે અને ઇવન મેન્ટલ ઇલનેસનો ભોગ બને છે. આ રિકન્સ્ટ્રક્શન્સના લીધે પેશન્ટ પોતાની નોર્મલ સોશિયલ લાઈફ તરફ ખૂબ ઝડપથી આગળ વધી શકે છે અને સમાજમાં બી ખૂબ સારી રીતે જીવી શકે છે. 40 બેડ્સ કાર્યરત છે અત્યારે. પીએમએસએસવાય બિલ્ડિંગમાં ચોથા માળે વિભાગ કાર્યરત છે, જ્યાં મેલ અને ફિમેલ બેઉના 20-20 બેડ છે. ડિપાર્ટમેન્ટ બે ઓટીમાં કામ કરે છે. બેઉ મોડ્યુલર ઓટી છે અને ખૂબ આધુનિક ઓટી છે. ઓટીમાં ખૂબ સરસ રીતે માઇક્રોસ્કોપ અને બધા જ મોડર્ન ઇન્સ્ટ્રુમેન્ટ્સ પણ અવેલેબલ છે. પ્લાસ્ટિક સર્જરી વિભાગ એક ખૂબ જ ઇમ્પોર્ટન્ટ સોશિયલ સર્વિસ કરી રહ્યું છે, જે છે સ્કિન બેંક. આ સ્કિન બેંકમાં ખૂબ આધુનિક સાધનો છે અને કોઈ પણ દર્દીના મૃત્યુ પછી એના 6 ટુ 8 અવર્સમાં સ્કિન બેંક દ્વારા સ્કિન હાર્વેસ્ટ કરવામાં આવે છે.
અત્યાર સુધીમાં 46 જેટલા ડોનેશન્સ આ સ્કિન બેંકને મળ્યા છે અને ખૂબ ગર્વની વાત એ છે કે સરકારશ્રી દ્વારા ચલાવવામાં આવતી સ્ટેટ લેવલની આ પ્રથમ સ્કિન બેંક છે.
મારું નામ ચાવડા ગીતાબેન છે. મારી બેબીનું નામ ચાવડા ક્રિશા છે. એનો જન્મથી ડાબી સાઈડનો એક કાનનો ભાગ નહોતો, તો જે પહેલું ઓપરેશનમાં પાછળી કાઢીને એનો કાનનો બનાવ્યો હતો. બીજા સ્ટેપમાં છે એની સાથળના ભાગમાંથી ચામડી લઈને કાન બનાવ્યો. ત્રીજા સ્ટેપમાં છે એનો આકાર આપી પાછળનો ભાગ ઉઠાવ્યો અને બૂટ જોઈન્ટ કરી છે. એટલે ત્રણ ઓપરેશન કર્યા છે, પણ વ્યવસ્થિત કર્યા છે. અમને સારું લાગ્યું એટલે ચોથું ઓપરેશન પણ અમે અહીંયા જ કરાવેલ છે, જેની તારીખ છે કાલે જ અમે ઓપરેશન કરાવ્યું, 5/2/2025માં કરેલ છે. મોનાલી મેડમ છે, એમને જરૂર પહેલાં જે હાજરી આપી દઈએ અને બધી ડિટેલ્સ જાણી લઈએ કે બાળકને કેવી રીતનું છે ને કેવી રીતની પોઝિશન છે તે બધું જાણી લઈએ. અને અહીંનો સ્ટાફ પણ સારો જ છે. બધા ઇન્જેક્શન દેવા ટાઈમ સમયસર અહીંયા આવતા જ હોય છે. દવાના સમયે દવાનું એમને દવા આપવા આવે છે અને જમવાના સમયે જમવાનું એમને સમયસર આવી જાય છે. અને અહીંનો સ્ટાફ પણ બધા વ્યવસ્થિત જ છે, એટલે વિનામૂલ્યે અહીંયા અમારું ઓપરેશન થઈ ગયું છે. જો બહાર જાત તો ચાર્જ વધારે લાગત, વધારે ચાર્જ થઈ જાત, જે અમારી પરિસ્થિતિ એવી નહોતી કે અમે બહાર કરાવી શકત, એટલે અમે અહીંયા ઓપરેશન કરાવેલ છે. જેની બધી અમે જાણકારી લીધી પછી અહીંયા કરાવેલું છે અને અહીં બધી રીતના વ્યવસ્થા જળવાઈ રહી છે અમારી માટે.
મારું નામ સોનલબેન રાહુલભાઈ સોલંકી છે. મારા બાબાનો 3 વર્ષ પહેલાં હાથ દાઝી ગયો હતો, તે આખો ચોંટી ગયો હતો કાંડેથી અને કોણીએથી. કોણીનું 6 મહિના પહેલાં ઓપરેશન કર્યું હતું. મોનાલી મેડમે સરસ કામ કર્યું છે. અટાણે બીજા સ્ટેપનું કર્યું છે, એમાં કાંડું નોખું કર્યું છે. બહુ સરસ કામ છે એમનું. કાયમ અહીં આવીને જોવે છે મોનાલી મેડમ, સરસ કામ કર્યું છે એમનું.
મારું એક્સિડન્ટ રાત્રે 11 વાગે થયેલું છે. ત્યારબાદ મને સારવાર માટે અહીંયા સરકારી હોસ્પિટલમાં લઈ આવ્યા હતા અને પહેલાં મારું હાડકાનું ઓપરેશન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ મને અહીંયા આપણે પ્લાસ્ટિક સર્જરી વોર્ડમાં દાખલ કર્યો હતો. ત્યારબાદ મારું ગંભીર ઈજા થવાથી બંને પગમાં પ્લાસ્ટિક સર્જરી કરેલી છે. મોનાલી મેડમે બંને પગમાં ચામડી ચોંટાડેલી છે. ત્યારબાદ વ્યવસ્થિત ડ્રેસિંગ થાય છે. પછી મોનાલી મેડમનો ડેઇલી રાઉન્ડ હોય છે. અને બીજા નંબરમાં કે પ્રાઇવેટમાં જવાથી ખર્ચો વધી જાય એમ હતો, એટલે અમે સરકારીમાં વહી આવ્યા, કેમ કે સરકારીમાં અત્યારે સુવિધા પણ સારી છે અને પ્લસ કે મેડમનું કામકાજ પણ સારું છે અને અમને અહીંયા સારો અનુભવ થયો છે કે અમને અહીંયા વિનામૂલ્યે સારામાં સારી સુવિધા અને જલ્દી પ્લાસ્ટિક સર્જરી થઈ ગઈ છે અને સારવાર પણ ખૂબ જ સારી છે.